નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ઘરના દ્વારથી શાળાના ઉંબરા સુધી વિદ્યાર્થીઓને પહોંચાડતી રાજ્ય સરકારની કલ્યાણકારી પરિવહન યોજનાએ કચ્છમાં અનેક બાળકોના શિક્ષિત થવાના સપના સાકાર કર્યા. શાળા સુધી પહોંચી ન શકતા અંતરિયાળ સરહદી વિસ્તારના અનેક બાળકોની શાળામાં હાજરી સાથે નિયમિતતા વધી, શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો. શિક્ષિત બની દુનિયાને કંઈક કરી બતાવવાના સપના સેવતી કચ્છની 1000થી વધુ કોડેલી દીકરીઓ પરિવહન યોજના થકી આજે શાળામાં અભ્યાસ કરી રહી છે. મને ભણીને પાયલોટ બનવું છે. હું જ્યારે આકાશમાં વિમાન જોઉં છું ત્યારે મને પણ મોટી થઈને વિમાન ઉડાવવાની ઈચ્છા થાય છે. આ માટે મારે ખૂબ અભ્યાસ કરીને હોશિયાર વિદ્યાર્થીની બનવું છે. જોકે મારું આ સપનું સાકાર કરવા હું શાળાએ આવી શકી હોત જો સરકાર દ્વારા મને મફત વાહનની સુવિધા આપવામાં આવી ન હોત. મારા ફોટડી ગામની શાળા મર્જ થઈ ત્યારે મારા ગામથી દૂરની શાળામાં મૂકવા માટે મારા માતા પિતા ખચકાતા હતા. વાહન વગર રોજ દૂરની શાળામાં લેવા મૂકવા કેમ જવાશે? તેમજ હું નાની હોવાથી એકલી બસ કે અન્ય વાહનમાં આવી શકું એમ ન હોવાથી પરિવાર ખૂબ જ મોટી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો. પરંતુ સરકારી વાહન પોતે જ બાળકોને ઘરેથી લઈ જશે અને મૂકી જશે તેવું જણાવતા મારા વાલીની શાળાએ મૂકવાની ચિંતા ટળી હતી. હવે હું મારા ગામના બીજા મિત્રો સાથે ખૂબ મજા સાથે રોજ સામત્રા પ્રાથમિક શાળામાં આવું છું અને દિલથી અભ્યાસ કરું છું, એવું સામત્રા પ્રાથમિક શાળામાં ફોટડી ગામની આવતી ધોરણ 6ની વિદ્યાર્થીની મૈત્રી રબારીએ જણાવ્યું હતું. કચ્છ જિલ્લામાં મફત શાળા વાહનનો ઉપયોગ કરતા વિદ્યાર્થીઓની વાત કરીએ તો 1027 કુમારની સાથે અભ્યાસ વાંછુ 1048 દીકરીઓ સરકારી શાળા વાહનનો ઉપયોગ કરીને અભ્યાસ કરી રહી છે. વાહન માલિકને બાળક દીઠ રૂપિયા 600 મળતા ગ્રામીણોમાં રોજગારીની તક વધી. નિયમાનુસાર વિદ્યાર્થીઓએ આ યોજનાનો લાભ મેળવવા માટે સરકારી પ્રાથમિક શાળા અને સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો સંપર્ક કરવાનો રહે છે. વાહન રાખનારને બાળક દીઠ 600 રૂપિયા માસિક સરકાર દ્વારા આપવામાં વેતન આવે છે. આમ બીજી તરફ ગ્રામીણ વિસ્તારમાં ખાનગી વાહનધારકોને દૈનિક રોજગારી પણ મળી રહે છે.
હું દિલીપસિંહ જાડેજા, આચાર્ય, સામત્રા પ્રાથમિક શાળા. આજે ખાસ કરીને મારી શાળામાં જે ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો જે લાભ બાળકો લાભ લઈ રહ્યા છે એ વિશે વાત કરવા હું માગું છું કે મારી શાળામાં હાલે 103 બાળકો શાળા ટ્રાન્સપોર્ટેશનનો સુવિધાનો લાભ લઈ રહ્યા છે. આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે ખાસ કરીને મારી શાળાની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે, ખાસ કરીને ફોટડી છે, ટીવી સ્ટેશન વિસ્તાર છે કે છપરિયા વિસ્તાર છે, ત્યાંના અંતરિયાળ વિસ્તારના અત્યારે આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો બાળકો લાભ લઈ રહ્યા છે. આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે શાળામાં અપવ્યય અને સ્થગિતતાનું પ્રમાણ ઘણું બધું ઘટ્યું છે. ખાસ કરીને જે કન્યા કેળવણીનો દર હતો એમાં પણ નોંધપાત્ર સુધારો થયો છે.
જે નાના ભૂલકાઓ બાલવાટિકાના હતા એ પણ હવે શાળામાં નિયમિત આવતા થયા છે અને ખાસ કરીને જે 6થી 8ના બાળકોનું જે ડ્રોપઆઉટનું પ્રમાણ વધુ હતું, એમાં આ ટ્રાન્સપોર્ટેશનના કારણમાં એમાં ઘણો બધો સુધારો થયો છે. મારી શાળાના આજુબાજુના વિસ્તારની વાત કરું તો આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધું એવું થતું હતું કે બાળકો શાળાએ આવતા બંધ થઈ જતા હતા, પણ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે આજે આમાં ઘણો બધો નોંધપાત્ર સુધારો થયો છે. ખાસ કરીને શાળાની હાજરીમાં પણ ઘણો બધો સુધારો થયો છે. આ સમગ્ર કચ્છ જિલ્લાની વ્યાપકની વાત કરું તો કચ્છમાં પણ લગભગ અંદાજિત 2000થી 2200 બાળકો આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ લઈ રહ્યા છે. એના કારણે ખાસ કરીને સ્થગિતતા, અપવ્યય અને કન્યા કેળવણીમાં ઘણો બધો સુધારો જોવા મળ્યો છે. બીજું કે ટ્રાન્સપોર્ટ સુવિધાના કારણે જે બાળકોમાં શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો થયો છે એ બાબતો પર એક આનંદદાયક વાત છે. શિક્ષણ વિભાગનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ.